તરફ નજર કરીએ તો સુરતમાં ગરમીના તાપમાનમાં વધારો થતા રોગચાળામાં વધારો થતા લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. સાથે સાથે રોગચાળાએ પણ માથું ઉચક્યું છે, ત્યારે સુરત સિવિલ હોસ્પિટલ દર્દીઓથી ઉભરાઈ ગઈ છે. ગરમીના કારણે વાયરલ સહિતના કેસોમાં વધારો નોંધાયો છે, ત્યારે સુરત સિવિલ હોસ્પિટલમાં એક સાથે ઓપીડીની સંખ્યામાં ધરખમ વધારો નોંધાયો છે. સુરત સિવિલ હોસ્પિટલમાં ઓપીડીને પહોંચી વળવા માટે વ્યવસ્થા ઊભી કરવામાં આવશે તેવી તંત્ર દ્વારા પણ જ રીતે કહેવામાં આવ્યું છે. ત્યારે સુરત સિવિલ હોસ્પિટલ તંત્ર દ્વારા લોકોને તડકામાં ન નીકળવા માટેની પણ અપીલ શહેરીજનોને કરવામાં આવી છે.
હાલ હવામાન વિભાગના આગાહી પ્રમાણે 3 દિવસ માટે ગરમીનું પ્રમાણ વધેલું છે. એ જોતાં જનરલ પબ્લિકને મારા તરફથી શું કરવું જોઈએ, થોડોક એક એડવાઇસ છે કે બપોરે એ ધૂપમાં ના નીકળે, રેસ્ટ કરે, વધારેમાં વધારે પાણી પીવે, વધારેમાં વધારે ફળનો ગ્રહણ કરે, સાથે ખુલ્લા પગે ના ચાલે. આ બધું પ્રિકોશન રાખીને રહે તો જે ધૂપનો તડકોનો આઘાત ના લાગે. હાલ અમારા ત્યાં આજના દિવસ જે ઓપીડી વધારે છે, આમાં વધારેનો વધારે જે કેસીસ છે એ ગેસ્ટ્રોએન્ટરાઇટિસના છે અને વાયરલ ફીવરના છે, જે ગરમીના કારણે વધી જાય છે. ગરમીના કારણે પાણીમાં ઇન્ફેક્શન વધી જાય છે, એટલે ગેસ્ટ્રોએન્ટરાઇટિસના કેસીસ પણ વધી જાય છે અને વાયરલ ઇન્ફેક્શનનું પ્રમાણ પણ વધી જાય છે, જેના લીધે આજની ઓપીડી ઘણી વધારે છે.
રાજ્યમાં છેલ્લા થોડાક દિવસ